ટિન્ટોઈ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે તો થોડા દિવસ પહેલા ટિન્ટોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના ભીલોડા તાલુકાના કુશકી ગામે કેટલાક ક્ષત્રિય સમાજના યુવાનોના નામ નંબર લઈ આવતા ક્ષત્રિય સમાજના લોકોમાં રોષ વ્યાપી ઉઠ્યો હતો ક્ષત્રિય સમાજના કુશકી ગામના ત્રણ યુવકના નામ કોને આપ્યા અને કોના કહેવાથી પોલીસ નામ નંબર લેવા ગઈ યુવકોમાં રોષ જોવા મળ્યો તો સમગ્ર મામલે જયદ્રથસિંહ પુવારની આગેવાનીમાં કુશકી ગામના ક્ષત્રિય સમાજના યુવાનો આગેવાનો મોટી સંખ્યામાં ટિન્ટોય પોલીસ સ્ટેશને આવી પહોંચ્યા હતા ટિન્ટોઈ પોલીસ સ્ટેશને પહોંચી શા માટે અને કયા કારણોસર અમારા સમાજના યુવાનોના નામ નંબર લેવામાં આવ્યા તેવું જાણવાની કોશિશ કરી હતી ઉપસ્થિત પીએસઓ દ્વારા સમાજના આગેવાનોને હું કશું જાણતો નથી તેવું જણાવ્યું હતું તો આગેવાન અને સમાજના લોકોને સંતોષકારક જવાબ ટિન્ટોઈ પોલીસ સ્ટેશનથી ન મળતા જયદ્રથસિંહજી પુવાર દ્વારા પીઆઈ એબી ચૌધરીનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો ક્ષત્રિય સમાજ દ્વારા યોગ્ય તપાસ થાય અને ન્યાય મળે તેવી માંગણી ઉઠી છે આજે અમને જાણવા મળ્યું કે કુસકી ગામમાં પોલીસ વિભાગ દ્વારા કુસકી ગામના ક્ષત્રિય સમાજના બે ત્રણ આગેવાનો યુવાનો જે હતા એમના નામ પોલીસ લેવા ગઈ નામ અને નંબર આજે કોઈપણના ઘરે પોલીસ જાય એટલે એ યુવાનોને એમના પરિવારને એમના સમાજને આજે એવી ડર લાગે કે પોલીસ કેમ અત્યારે આવું નામ ને નંબર લઈ જાય છે આજે આખું ગામ સમાજના તમામ અન્ય સમાજના પણ તમામ લોકો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છે પોલીસ સ્ટેશનમાં સાહેબ કંઈ હાજર નથી કંઈક બીજા કામથી ગયેલા છે પણ અહીંયા જાણવા મળ્યું કે જે પણ આઉટપોસ્ટના જમાદાર ત્યાં નામ લેવા આવ્યા હતા એમના ઉપરથી કોઈ સૂચના નહોતી અમે ફક્ત એટલું જાણવા આવ્યા છીએ કે આ નામ લેવાની પોલીસને શું જરૂર પડી અમે જાણીએ છીએ કે અત્યારે ક્ષત્રિય સમાજ આજે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આંદોલન કરી રહી છે તો ક્ષત્રિય સમાજને એ જાણવાનો અધિકાર તો છે જ કે આ જે યુવાનો કે જેને આ આંદોલન સાથે કોઈ લેવા દેવા નથી એવા યુવાનોના નામ કેમ લેવા પડ્યા નામ લેવા હોય તો અમે આંદોલન કરીએ છીએ લોકશાહીની ઢબે આંદોલન કરીએ છીએ અમે ક્યાંય કોઈ પણ જગ્યાએ હિંસક આંદોલન કર્યું નથી આ અમે ક્ષત્રિયો છીએ દેશને કે દેશના કોઈ નાગરિકને નુકસાન પહોંચાડવા માંગતા નથી પણ હા ક્ષત્રિય સમાજની બેન બેટીઓ માટે જે પણ જે ઉચ્ચારણો થયા છે અભદ્ર ટિપ્પણી થઈ છે એના વિરોધમાં તો આ ક્ષત્રિય સમાજ ના કાલે ઝૂક્યો તો ના આજે ઝૂકશે કે ના આવતીકાલે ઝૂકશે મારી સાથે કુસકી ગામના મારા વડીલો પણ છે ભાઈઓ છે આ તમામ આજે એ જ જાણવાય છે કે આ નામ લેવાની શું જરૂર પડી નામ લેવા હોય તો આંદોલન કરવા વાળા અમે બધા ઉભા છીએ પોલીસ સ્ટેશન અમને સંતોષકારક જવાબ મળ્યો નથી ફક્ત પીએસઓ એકલા બિચારા બેઠેલા છે અન્ય કોઈ સ્ટાફ નથી સાહેબ એવું કહેવાય છે કે ભાઈ એ કોઈ એફિડેવીટ માટે બહાર ગયેલા છે બીજો સ્ટાફ છે બંદોબસ્તમાં છે

કેમકે જમાદાર રાજુભાઈ મારું નામ અને ફોટો લઈ ગયા છે આ બાબતે ક્ષત્રિય આંદોલનના નિમિત્તે હું કોઈ જગ્યાએ આંદોલનમાં ગયો નથી પણ જરૂર પડે જો જો જવું પડશે તો અમે જવાના છીએ અને અમારે અમારા સમાજ વિરુદ્ધ અને અમારા ઇતિહાસ સાથે કોઈએ ચેડો કર્યો હોય તો એને અમે પાઠ ભણાવવા પણ માંગીએ છીએ એ અમને અમારો નૈતિક અધિકાર છે એ કોઈ રોકી શકતું નથી અમે કોકને આપ્યું છે અમને કોઈ આપ્યું નથી જેથી કરી આવનાર દિવસોની અંદર આવા બોગસ પેતરા કરી અને અમારા સામે કોઈ કાર્યવાહી કરવા માંગતા હોય તો અમે આવી કોઈ કાર્યવાહીથી ડરતા નથી મોતથી નથી ડરતા તો આવા નોમ લેવાથી કોઈ અમે ડરી જવાના નથી પણ આવા લોકો જે ભાજપૂતો છે એ ભાજપતો આવી કામગીરી કરતા હોય અને એમના પક્ષના અંદર એમની ઇમેજ વધારવા માટે અમારો ખોટો નોમ લેતા હોય એટલા માટે આજે અમે તમામ અમારો સમાજ ઉપસ્થિત છે આ સમાજની ઉપસ્થિતિઓ સ્થિતિમાં અમે અમારો આ જવાબ રજૂ કરીએ છીએ જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની જય ભગવાની જય જય